હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? જો તમને બધાને સારું હોય તો હવે આપણે નેક્સ્ટ ટોપિક ઉપર જઈએ. હાલો, નેક્સ્ટ ટોપિક કયો છે? તો કે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા. આપણે ખબર હે રાસાયણિક પ્રક્રિયાઓ જોતા હતા, હવે એમાં આપણે આગળ વધી કઈ પ્રક્રિયા છે? તો કે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા. શું કહે છે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય, એની આયનોની આપલે થતી હોય એવી રાસાયણિક પ્રક્રિયાને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહે છે. સિમ્પલ એની વ્યાખ્યા છે કે જે રાસાયણિક પ્રક્રિયામાં જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહે છે. એમાં જો જરા તમને ઉદાહરણ આપ્યું, સોડિયમ સલ્ફેટનું અને બેરિયમ ક્લોરાઇડનું ઉદાહરણ આપ્યું છે. કેનું કેનું? સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડનું ઉદાહરણ આપ્યું છે. હવે અહીંયા શું થાય છે? તો કે આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા કરાવો છો ને તો અહીંયાથી સોડિયમના અને સલ્ફેટના બંધ તૂટે છે. સોડિયમના અને સલ્ફેટના બંધ શું થાય છે? તૂટે છે. એટલે કે સોડિયમ પ્લસ બનશે અને સલ્ફેટ કેવો બનશે? માઇનસ, એટલે કે ઋણ આયન બનશે અને સોડિયમ ધન આયન બનશે. અહીંયા બેરિયમ ક્લોરાઇડ વચ્ચે બંધ તૂટે છે, બેરિયમ ધન આયન બનશે અને ક્લોરાઇડ કેવો બનશે? તો કે ઋણ આયન બનશે. સમજાણું આટલું તમને? હાલો, આયન બની ગયા. હવે આયનોને શું થઈ છે? તો કે અદલા બદલી થઈ છે. અહીંયા જોજો ને, આ સોડિયમ હંમેશા ધન આયન હોય તો એ એના પછીના દ્રાવણમાંના ઋણ આયન સાથે જોડાયો, એટલે કે સોડિયમ ઋણ આયન હારે જોડાય, એટલે કે ક્લોરીન હારે જોડાય છે અને બનાવી શું નાખશે? તો કે N A C L બનાવી નાખશે. બરોબર? શું બનાવી નાખશે? N A C L બનાવી નાખશે. અને અહીંયા આગળ બેરિયમ ધન આયન છે, સલ્ફેટ કેવો છે? ઋણ આયન છે. એટલે કે સો બે આપણે જે બેરિયમ હતો એ સલ્ફેટ સાથે જોડાઈ છે અને બેરિયમ સલ્ફેટ બનાવી નાખશે. કેવો બનાવી નાખશે? Barium sulphate. હંમેશા યાદ રાખજો, વીજભાર ક્યાં ક્યાં આકર્ષણ થાય? તો કે પ્લસ હોય તો એની આ માઇનસ હારે જ આકર્ષણ થાય, બરાબર? જો માઇનસ હોય તો એનો વીજભાર જો સામે વાળો પ્લસ હોય તો જ એની વચ્ચે પ્રક્રિયા થાય, બાકી પ્રક્રિયા થાય નહીં. રેડી? હવે જુઓ ને, અહીંયા આયનોની આપલે થઈ. કેની આપલે થઈ? તો કે આયનોની આપલે થઈ. અહીંયા સોડિયમ પ્લસ હતો તો એની હારે ક્લોરીન જોડાણો, પણ એ કેવો હતો? માઇનસ હતો. અહીંયા સલ્ફેટ માઇનસ હતો તો એની હારે બેરિયમ જોડાણો, બરાબર? એટલે કે બેરિયમ સલ્ફેટ બની ગયું અને સોડિયમ ક્લોરાઇડ બની ગયું. આ સોડિયમ ક્લોરાઇડ એટલે શું? કે મીઠું. શું? મીઠું છે તમારે એમને ઘરે હે ને? હા, એમ તો વાંધો.
બરાબર? ઘરે હોય એટલે બસ, તમારા મોત ન હોય, જો ન હોય તો ઉમેરી દીજો ઘરે જ લઈ, બરાબર? રેડી? આ ખબર પડી ગઈ. હવે જો પ્રક્રિયા વચ્ચે, જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય, અહીંયા આયનની આપલે થઈ કે ન થઈ ભઈલા? તો કે હા થઈ. આવી રાસાયણિક પ્રક્રિયાને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહે છે. શું કામ એ દ્વિ કીધું? તો કારણ કે બેયના આયનો એક્સચેન્જ થયા, બેયના આયનો કેટલા બદલાના, બરોબર? એટલે આપણે એને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહે છે. હજી એક ઉદાહરણ જોઈએ. હાલો, બીજું ઉદાહરણ છે અહીંયા જુઓ, પોટેશિયમ બ્રોમાઇડ અને બેરિયમ આયોડાઇડ વચ્ચે પ્રક્રિયા થાય છે. અહીંયા શું થઈ છે? તો કે અહીંયાથી આ પોટેશિયમ નો બંધ તૂટશે અને પોટેશિયમ પ્લસ બનશે અને બેરિયમ કયો બનશે? માઇનસ બનશે. અહીંયા સોરી બ્રોમાઇડ કયો બનશે? માઇનસ બનશે. અહીંયા બેરિયમ વચ્ચે બંધ તૂટે છે, બેરિયમ પ્લસ બને છે અને આયોડિન કયો બને છે? માઇનસ બને છે. તો આ પ્લસ હારે હંમેશા માઇનસ જ જોડાય, એટલે કે અહીંયા જો આ બની ગયું પોટેશિયમ આયોડાઇડ બન્યું, બરાબર? શું બન્યું? પોટેશિયમ આયોડાઇડ બન્યું. બીજું અહીંથી બેરિયમ બ્રોમાઇડ એટલે કે B A B R two barium bromide બની ગયું, બરાબર? આ બે ઉદાહરણ યાદ રહેશે. કઈ પ્રક્રિયાના? તો કે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. તો કે દ્વિવિસ્થાપન પ્રક્રિયા કોને કહેવાય? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય, શેની આપલે થતી હોય? આયનોની આપલે થતી હોય એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય દ્વિવિસ્થાપનની પ્રક્રિયા, એટલે કે બે આયનો વચ્ચે આપલે થતી છે, બરોબર? દ્વિવિસ્થાપનની પ્રક્રિયા ખબર પડી ગઈ? રેડી? આગળ જુઓ. હવે એના પછીની નેક્સ્ટ નેક્સ્ટ આપણે આ પ્રક્રિયા કઈ પ્રક્રિયા છે? તો કે અવક્ષેપણની પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. આમાંય તમારે કયું ઉદાહરણ યાદ રાખવાનું ખબર હે? કયું ઉદાહરણ? દ્વિવિસ્થાપન વાળું, બરાબર? જો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થતો હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને અવક્ષેપણની પ્રક્રિયા કહે છે. એટલે કે તમે બે પદાર્થ વચ્ચે પ્રક્રિયા કરાવો, એ પ્રક્રિયા દરમિયાન એવો કોઈ પદાર્થ ઉત્પન્ન થાય છે કે જે પાણીમાં દ્રાવ્ય નથી અથવા તો એ સંયોજનમાં દ્રાવ્ય નથી, આવી પ્રક્રિયાને કહેવાય અવક્ષેપણની પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કહેવાય બેટા? અવક્ષેપણની પ્રક્રિયા. હાલો, રેડી? ઉદાહરણ તમને આપ્યું, જો શું આપ્યું છે? તો કે અહીંયા આપ્યું છે બેરિયમ ક્લોરાઇડ અને સોડિયમ સલ્ફેટ. હમણાં જ આ ઉદાહરણ લીધું, કેમાં લીધું? તો કે દ્વિવિસ્થાપનમાં લીધું. હવે આ બંને વચ્ચે પ્રક્રિયા થાય ને તો અહીંથી બેરિયમ પ્લસ બને અને ક્લોરીન કયો બને? માઇનસ બને. અહીંથી સોડિયમ પ્લસ બનશે અને સલ્ફેટ કયો બનશે? માઇનસ બનશે. કોની કોની વચ્ચે પ્રક્રિયા થાય?
લગ્ન કેને કેના વચ્ચે થાય? તો કે છોકરા અને છોકરી વચ્ચે જ થાય, બરાબર ને? એટલે કે ધન આયન અરે હંમેશા ઋણ આયન જ જોડાયો. અહીંયા જો બેરિયમ અને ઈ કોની હારે જોડાણો? તો કે સલ્ફેટ. એટલે કે અહીંયા બેરિયમ સલ્ફેટ બનાવી નાખ્યો, જે કેવા રંગનો હોય છે? તો કે સફેદ રંગનો અવક્ષેપ ધરાવે છે. કેવા રંગનો હોય છે? સફેદ રંગનો હોય છે. અને આ દ્રાવ્ય નથી, એટલે કે અદ્રાવ્ય છે, બરાબર? અને બનાવી શું નાખે છે? તો કે સોડિયમ ક્લોરાઇડ આગળ બનાવે છે. એટલે કે અહીંયા જો Na અને Cl જોડાઈ જાય છે અને સોડિયમ ક્લોરાઇડ બનાવી નાખે છે, બરાબર? આ ખબર પડી અવક્ષેપણ પ્રક્રિયા આપણા માટે આઈએમપી પ્રક્રિયા છે. કઈ પ્રક્રિયા છે? તો કે આઈએમપી. કા તો કે પૂછાઈ જાય એવી છે બે માર્કમાં. એક ઉદાહરણ, એક વ્યાખ્યા લખી નાખવાનો અને એક એનું ઉદાહરણ. શું કે છે? કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થતા હોય એવી પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે. એટલે કે કાંઈક એવું ઉત્પન્ન થાય છે કે જે અંદર જે દ્રાવણ છે એમાં અંદર સોલ્યુબલ થતું નથી, એટલે કે અંદર ઓગળી જતું નથી. આવી પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? અવક્ષેપણની પ્રક્રિયા, બરાબર? ઉદાહરણ કયું લખી નાખવાનું? તો કે આ બેરિયમ ક્લોરાઇડ અને સોડિયમ સલ્ફેટ વાળું ઉદાહરણ લખી નાખવાનું, બરાબર? સફેદ અવક્ષેપ અવક્ષેપ ઉત્પન્ન થાય છે અને સોડિયમ ક્લોરાઇડ છૂટો પડે છે. રેડી? અવક્ષેપણ પ્રક્રિયા સમજાઈ ગઈ? આજે આપણે કઈ કઈ પ્રક્રિયા જોઈ? તો કે બે પ્રક્રિયા. કઈ? પહેલી પ્રક્રિયા કઈ? દ્વિવિસ્થાપન, કે જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈને આયો પ્રક્રિયા પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય. કેની આપલે થતી હોય? આયનોની આપલે થતી હોય એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય દ્વિવિસ્થાપનની પ્રક્રિયા. હાલો, બીજી કઈ પ્રક્રિયા જોઈએ તો કે અવક્ષેપણની પ્રક્રિયા. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થતો હોય એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય અવક્ષેપણની પ્રક્રિયા. બેયમાં ઉદાહરણ સેમ જ છે, બેયમાં એ જ ઉદાહરણ લખી નાખવાના. રેડી? સમજાઈ ગયું? બરાબર? ચલો, આજે આપણે અહીંયા સુધી રાખીએ, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.